કયા દેશમાં ફાંસીની સજા આપવામાં આવતી નથી? જવાબ નેપાળ. ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલા સૂર્યોદય થાય છે? જવાબ અરુણાચલ પ્રદેશ. ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછા જિલ્લા છે? જવાબ ગોવા. શિવાજી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? જવાબ દિલ્હી. વિશ્વમાં સૌથી વધુ જમીન કોની પાસે છે? જવાબ કેથોલિક ચર્ચ. કયા દેશના શહેરમાં પાંચ સૂરજ દેખાય છે? જવાબ સિંગનાઇટચુ, ચીનનો એક શહેર. ટ્રેનના એન્જિનમાં કેટલા ગેર હોય છે? જવાબ બત્રીસ ગેર. ઇન્ટરનેટનું જૂનું નામ શું છે? જવાબ એર્પાનેટ. કયું પક્ષી માત્ર વરસાદનું જ પાણી પીવે છે? જવાબ ચાતક પક્ષી. દુનિયાનો સૌથી બુદ્ધિશાળી દેશ કયો છે? જવાબ હોંગકોંગ. કયો દેશ નાના ભારત તરીકે ઓળખાય છે? જવાબ ફિજી દેશ. ભારતનું એવું કયું ગામ છે જ્યાં ઘરમાં એક પણ દરવાજો હોતો નથી? જવાબ શનિ શિંગણાપુર. સૌથી પહેલા જીએસટી કયા દેશમાં લાગુ થયો? જવાબ ફ્રાન્સ દેશમાં. પૃથ્વીથી ચંદ્રનું અંતર કેટલું છે?
જવાબ ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો કિમી. યુટ્યુબનો લોગો લાલ રંગનો કેમ હોય છે? જવાબ, કેમ કે લાલ રંગ બ્રાઇટ અને એટ્રેક્ટિવ લુક આપે છે. ફોન પર સૌથી પહેલા હેલ્લો કેમ બોલીએ છીએ? જવાબ, ફોનના શોધક ગ્રેહામ બેલની ગર્લફ્રેન્ડનું નામ હેલ્લો હતું. જેસીબીનું પૂરું નામ શું છે? જવાબ, જોસેફ સાયરિલ બામફોર્ડ. દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? જવાબ, વેટિકન સિટી. ભગવાન રામે તેમની પ્રથમ દિવાળી ક્યાં ઉજવી હતી? જવાબ, દિવાળીનો તહેવાર ભગવાન રામ પછી દિવાળીની ઉજવણીની શરૂઆત કરવામાં આવી.